સૌથી એનો રસનો સબ્જેક્ટ કે જે ભાવિ પેઢીને તૈયાર કરે. બધા અત્યારે 50થી 60 પછી સાહિત્યને વળગ્યા છે. નવરા પડ્યા એટલે કે કંઈ નહીં, એટલે આ કરીએ તે કરીએ ને, સમજ્યા તમે? પણ આ તો ભાવિ પેઢીને તૈયાર કરે છે. 1200થી વધારે સ્કૂલોની અંદર બાળકોને બાળ સાહિત્ય પાયામાંથી શરૂઆત કરાવનાર અને સ્કૂલે સ્કૂલે પ્રોગ્રામો કરે. એમને એમ કોણ કે આ શાળામાં છે તો બસમાં બેસીને ત્યાં પહોંચીને પ્રોગ્રામ કરી આવે. બીજું, મેં હમણાં શબ્દ વાપર્યો એમના માટે, પૂર્ણકાલીન સાહિત્યકાર છે. આપણે બધા તો નવરાશના પળોમાં રજાના દિવસે આવો કાર્યક્રમ રાખીને આપણા પોતાના આનંદ માટે આપણે આ બધું કરતા હોઈએ છીએ, પણ એમના માટે હું પૂર્ણકાલીન શબ્દ એટલા માટે વાપરું છું કે એ આ સિવાય જેને કહેવાય, જેને આ એક ધંધો જેને કહેવાય, જેને સ્વીકારી દીધો હોય, એ એના સવારથી જ એમના મુખમાં હોય છે. અને બહુ જ ઓછી વ્યક્તિઓ આ આલમમાં આવી લાઈવ રહી છે. નહીં તો શું છે, બધું આતિથ્ય અને બધી આગલી ફોર્માલિટીઓના કાર્યક્રમો હું રોજે રોજ જોયા કરતો હોઉં છું, પણ જાળવણી જે કહેવામાં આવે સાહિત્યની એ આ છે, એનો પાયો છે. એટલે બહુ જ ઓછા વ્યક્તિઓને આપણે બોલાવ્યા છે. બીજું, આપણી રચનાઓ ગ્રુપમાં મૂકવામાં આવતી અને એડમિન ટીમની અંદરથી બબે જણા નિર્ણાયક બનતા. તમારી બધી રચનાઓ એ વાંચતા, વાંચીને કાગળ ઉપર એની બધી જ ભૂલો કાઢી પછી સુધારીને, મારે એ વખતે ખૂબ શાંતિ હતી કે મારે માત્ર એમના જ મેલની રાહ જોવાની કે હવે છેલ્લે એમનું આવી ગયું પછી બધી જોયા વિના મૂકી દેવાની. અત્યારે ઊંધું થઈ ગયું છે. 7 રચનાઓ આવે છે પણ 60થી 70થી ઓછી ભૂલો તો સરલાબેન નથી, હજુ આજે નથી. જે હું શીખ્યો આ લોકો જોડે કે ભૂલ કેવી રીતે કઢાય, હું જોઈ શકું, પણ હું આ વિષય નહીં મારો એટલે હું એનો સુધારો ના કરી શકું. એટલે હોય તો તમારું, ના ઉતરે તો સોશિયલ મીડિયાનું. પણ તમને સમજાવશે એમની ભાષામાં બહુ માર્મિક રીતે સમજાવવાનો બહુ પ્રયત્ન કરે છે. હું જોયા કરું છું ઘણા વખતથી. એવા જ બીજા આપણા સાહિત્યના માર્ગદર્શક અને બરોડા સ્થિત અને ઘણા સમયથી આપ જોતા હશો સોશિયલ મીડિયામાં એવા સરલાબેન સુતરિયા એ આપણી વચ્ચે છે. એ પણ સાહિત્યના ખૂબ જ ઊંડા જાણકાર છે અને બરોડાના મોટા ભાગના ગ્રુપોમાં તમે જોશો તો એમની હાજરી પણ જોવા મળશે. હમણાં જ એક પુસ્તકનું વિમોચન પણ થઈ ગયું. લોકો પુસ્તક હોય ને એટલે લગ્નની જેમ તૈયારી કરે એક વર્ષ પહેલા, અને એનો ઢંઢેરો 6 મહિનાથી શરૂઆત કરે. અમારા સરલાબેન પરિવારના એ જયશ્રીબેન પટેલને વિનંતી કરું, તેઓ પણ સ્ટેજ ઉપર આવે.
શ્રી સરલાબેન એ પણ આપણા સાહિત્યનું માર્ગદર્શન આપવા માટે એક દિશા આપણા સભ્યોને મળે રચનાઓની અંદર, એ માટે એ પણ આવ્યા છે. આપણા પ્રતિભાવ આપનાર એડમિન સભ્ય વિભૂતિબેનને વિનંતી કરું કે તેઓ સ્ટેજ પર આવે. આપણા કાર્યક્રમને સંપૂર્ણ ટેકો જાહેર કરીને જેને સહયોગ આપ્યો છે જીતેન્દ્રભાઈ, આપણી સામે એમને એક અઠવાડિયાથી આ બેલડી દોડી રહી છે. એક અઠવાડિયાથી એને દીપિકાબેન કેમ કરીને મારે શું સારું કરવું અને પ્રદીપભાઈને દોડવું ના પડે અને તમારે આવવાનું જ નહોતું કે મારા સ્વભાવ પ્રમાણે હું ગઈકાલે સાંજે અહીંયા આવવાનો હતો. મેં જોડે રહીને આપણા મને કે ના, તમે બધાની જેમ 9 વાગે જ ઉમિયા માતાના મંદિર આવજો, કશું કરવાનું નથી. આપણી એડમિન ના આવો આવો, એ આવી જશે. દીપિકાબેન સેવામાં છે, અન્નપૂર્ણા છે, એનું નામ મેં અન્નપૂર્ણા. આપણે બધા તાલીઓના ગડગડાટથી કાર્યક્રમને કૃષ્ણભાઈ, જયશ્રીબેન, સરલાબેન અને આપણા યજમાન શ્રી જીતેન્દ્રભાઈ, દીપિકાબેન, આપણા એડમિન પ્રતિભાવક વિભૂતિબેન, મનીષાબેન, બધા આપણા કાર્યક્રમને ખુલ્લો મૂકી આપશે.